રામ રામ ને સીતારામ ડાયરાને માતાજી બધાને હાજર નરવા રાખે. કેમ છો બધા મજામાં ને? અમે પણ જો મજામાં છે, તમે પણ મજામાં હશો એવી આશા સાથે આજનો વ્લોગ અહીં ચાલુ કરીએ. તો સ્વાગત છે તમારું નવા એક વ્લોગમાં. સવારના સાડા સાત જેવું થાય છે અને આજ તો મારે એકલાને વાડીએ જવાનું છે અને આને તો કાંઈ કોઈ આવવાનું નથી. હું ભાઈ જાય ર કંઈક બૂટ પહેરે છે. કેમનું જવાનું ભાઈ તારે ભણવા?
પતંગ લેવા.
પતંગ લેવા? અરે વાહ. જો બેન વહી ગઈ ભણવા, ભાઈ વહી ગયો દુકાને અને આ ભાઈ કંઈક પતંગ લેવા જવાની તૈયારીઓ કરે છે. કેમનું જવાનું પતંગ લેવા?
આયો.
હે, પતંગ લેવા જવાનું હોય ને?
આ પતંગ લેવા.
પૈસા લાય હાલ.
અને પેલો નહીં.
એ નહીં, પેલા પૈસા દે, એમને એમ છે નહીં આવી છે.
માર પલન શું?
હમ
તમારી પેલા હે.
ક્યાં છે?
ઉમા ઉમા.
આમાં?
હા, એમાં.
આ ખિસ્સામાં છે?
હા.
ક્યાં છે એમાં?
ઉમા. ઉમા.
તારી પાસે હતા લે, કે હાંજે નોટ લઈ ગયો મારી પાસેથી. હમ ક્યાં હતા?
તો તો ઉપયોગ.
અહીંયા હાલે કપડાં ધોવાનું કામકાજ.
સીતારામને જય શ્રી કૃષ્ણ બધાયને. કપડાં ધોઈશું જો.
કપડાં ધોવાનું કામકાજ હાલે છે. પાણીની બચત ટૂંકમાં ઓમ પાણીની જ નહીં પણ રૂપિયાની બચત હાલે. <laughs> કા રૂપિયાની બચત કેવી રીતે? કે જે નળ આવ્યો હોય ને, નળ ગામનું પાણી નળનું, તો એ જો ઓલા ટાંકામાં ભરી લીધું હોય. અત્યારે હવે એ કપડાં ધોવામાં વાપરા રાખે. પછી જે આપણે ટાંકામાં મોટર રહી એ ઉપલા ટાંકામાંથી ન વાપરે કપડાં ધોવામાં, એ વાપરવામાં જ વાપરતા હોય કા નાવા ધોવામાં ને એમાં બધે.
હા.
પછી એ પાણી જો વાપરે ને તો ઘડીએ ને ઘડીએ ઉપર મોટર ભર્યા કરી રાખવી પડે. અને જો એ ભરવામાં તો એમને એમ તો ભરાય ને, એટલે એમાં મોટર ચાલુ કરવી પડે. એટલે એ પૈસાની ટૂંકમાં આ બાયું જ બચત કરી શકે, બાકી બીજું તો કોઈ ન કરી શકે. તો એવું લુગડા ધોવાનું કામકાજ હાલે છે. એ કાનુ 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 આવી હાલ મારો દીકરો, અહીં હાલ, આ બેસી જા તો બેસી જાય.
સાદી બધી પતંગ લેતા આવે.
હે
સાદી બધી પતંગ.
હાલો સીતારામ ને જય શ્રી કૃષ્ણ કે. હાલો રામ રામ સીતારામ કે.
આમ આમ છે, આમ છે કે દાદા.
અરે વાહ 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 વાહ. હા, હરખું જોર તો બોલતી એક વાર દીકુ.
સીતમ
એ નહીં, એ નહીં, એમ નહીં, રામ રામ સીતારામ બોલતો.
આમ આમ સીતરામ છે કે ટાટા.
અરે વાહ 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 વાહ, મારો તાલી. હે તારી આવું જ તારે મારે ભેગું
ના, પતંગ લેવા જાવ છે.
પતંગ પતંગ લેવા જવું છે. કેટલી પતંગ લેવી છે?
સાદી બધી.
જાજી બધી. વાહ.
દોલો એવો હે, દોલો.
અને અહીંયા હાલે બસ બસ આ દોરો લઈ આવીશું. અહીંયા હાલે પોતા સાંજવારી નીકળી ગઈ લાગે, પોતાનું કામકાજ ચાલુ છે.
પોતા થાય છે. હા, સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને. પોતાનું કામ હાલે છે.
પોતાનું કામકાજ હાલે છે. અને બા શું બનાવે છે બા પાસે જરાક જાણીએ. હે બા, શું બનાવો?
હા, ખીચડો.
હા, ખીચડો.
હમ.
એટલે આ તો કાલ બનાવવાનો હોય ને,
કાલ બનાવે, પણ કાલ રવિવાર થાય ને ન ખંડાય.
એટલે આજ ખાંડવાનો હોય એને.
તે આ ખાંડું જ છું જો.
એટલે આ છે ખા ખાયણીઓ ટૂંકમાં આપણે જે જૂના મકાન હોય ને, જૂના મકાન એમાં તો હોય જ બધે કાબા.
હા, બધી હોય.
નવા મકાનમાં લગભગ ન હોય ક્યાંય, પણ અમે જૂના મકાનનો ખાયણીઓ હતો ને એ આમ હતો આગળ, જા ત્યાં જ બેઠો ને આગળ, એમાંથી કાઢીને અહીંયા નાખી દીધો.
નાખ દીધો.
એટલે આ ફીટ આપણે થઈ ગયો છે. અને ઓરિજિનલ દેશી જ ખાયણીઓ છે કા.
હા,
એમાં પછી જ આ હાંબેલાની મદદથી કંઈક વસ્તુ એવી ખાંડવાની હોય તે ખાંડવી પડે. અને અટાણે ખંડાય છે ખીચડો. આમાં કેટલા ધાન હોય બા?
આમાં આપણે નાખ્યા નવ કા
ને કાયદેસર કેટલા હોય?
સાત હોય ને આપણે નવ નાખ્યા.
નવમાં શું શું?
જો કથી, મગ, મઠ અને ઘઉં, જાયર,
હમ હમ
સીણા અને વાલ.
હમ
અને બીજું બીજી વસ્તુ બે શું નાખી?
તુવેર
તુવેર અને
હમ
સોરી નથી આવી, સોરી સફેદ સોરા છે.
સફેદ ચોરા નાખ્યા.
એટલે હાથ ધાન થયા ને, હાથ હાથ ધાનનો ખીચડો જો ખંડાય છે.
હા,
એટલે આને ખાંડવામાં બાફ પેલા બાફો હોય કે એમને
એમ હો જાય
પણ
પલા દીધો હોય તો ઉનાળાની
જાહેર તો મેન હોય ને,
જાહેર મેન હો,
જાહેર મેન.
જાહેર હોય તો ખીચડો થાય ને.
હા, નકર તો ખીચડો થાય ને. જાહેર તો મેન જ ગણાય. જાહેર છે, પછી ચણા છે, પછી ઘઉં છે, મગ છે, મઠ છે, અડથી ઓલી કડથી, પછી આપણે વાલ છે, સોરા છે.
મગ છે, મગ, કથી, સોરા.
એટલે આઠ નવ વસ્તુ કે ઘણી ઘણી વસ્તુ. એટલે ખીચડો તો આવી રીતે ખાંડે છે. આને સાંજે પલાળી દીધો હોય
ના ના, ઉઠીને પલાળ્યો હવામાં
સવારમાં, સવારમાં ઉઠીને પલાળ્યો બધું બધી વસ્તુ. હવે હાવ ખાંડી નાખો ને, હાવ ભૂકો કરી નાખવાનો.
તો એટલે આ જાય છે, જો જાય આ ઓલી હાવ સાલ ઉતરી જાય ને ધારી આ બધું ખાંડવો પડે.
હા, તાવું જ આ રીતે ખાંડા રાખવાનો.
કઈ ત્યાં સુધી ખાંડા રાખવાનું. કઈ જાત ન થાય ને, જાત ન થાય ને આખી બનાવવાનું કાંઈ પણ કાંઈ રવિવાર છે ને ખંડાય નહીં,
આ બનાવવાનો કાલ હોય ને. હા, એટલે કાલ ખાંડાય નહીં કાંઈ.
એટલે હાથ કીધું ખાંડી નાખી એમ.
બરોબર, બોલી જાવ હવે.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને. હાલો ખીચડો ખાવો હોય એને
ખીચડો તો કાલ બનાવવાનો હોય.
કાલ બનાવી દો. હા,
હા, એટલે આજ હે ને ખાંડે હે બા ખીચડો.
ખાંડી રાખો. કાલે એ પાંચસો છે ને, રવિવાર નો ખંડાય એટલે.
હા, રવિવારનો તો બાને ને એને જ કાંઈ વાડીએ જો આવવાનું નથી. હવે આપણે જવાનું છે, મારે તો ટ્રેક્ટર રાખવાનું હોય, માણસો આવે છે એટલે જવું જ જોઈએ, એમાં તો હાલશે નહીં. અને જો મીરા એ બંધાઈ ગઈ છે. મીરા જય ગાય માતા. ન્યા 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 રહ્યા ન્યા રહ્યા, પાસે નથી આવું. ખાવા માંડો હાલો.
લાવો કેટલી કાકા અમને
આજ તો ડેમમાં ને ડેમમાં સા પાણી બનાવે છે કમલેશભાઈ. હા કમલેશભાઈ,
ચા પાણી ભાઈ આ ડેમમાં સળગાવ્યું છે તો
ડેમમાં બનાવ્યો ચૂલો ને એમાં અહીંની બર્તન મળી ગયા. કા દાદા, અહીંની બનાવી નાખ્યા. જો બિસ્કિટ ખાવા તારે મને દઈ? હે દઈ મને? નહીં દે? કાંઈ નહીં હો, ખા હો, ખા હો. જો સા પાણી પાકી ગયા છે, બધા આવી ગયા પીવા. સુરેશભાઈ, કમલેશભાઈ, વશરામ બાપા કાલ હતા એના એ એકનો ફેરફાર થયો છે. અનિલભાઈ નથી આવ્યા ને એના બદલે એના ભાઈ આવ્યા.
અસ્ત્રો હાલે છે.
હા, અને લાગટ જો હાલ્યું જાય છે એમને. હાલો બધા ચા પાણી પીવા દે ને પીવું હોય એને તો સા ગરાઈ ગયો.
આવતા આવતા રહ્યો ચા પીવા.
જો હામું જો,
લાવો તો
આ દીદી બિસ્કીટ લઈ આવી. શું મને દઈ?
પાછા અમન થઈ આખી કેટલી તમને જીતાભાઈ ની લાવો એક કપ હજી.
મને દઈ? હે દે ની મને. જો મને ભૂખ લાગી છે, મને દઈ?
એ નથી પીતા?
દઈ મને.
આખી કેટલી તમારી?
હે
જીતો નથી પીતો?
ના ના હો, મારે નથી ખાવા, તમ તારે રમત કરું હો, ખાઈ લેવું હો તું. બધા ચા પાણી પીવા મીંડા બેસી ગયા છે. આ ભાઈ ડોલ વાળા જો,
એ ડોલ વાળા ભાઈ જાય છે તારું આખા બધે જાહે તારું આ.
પાણી વાળા.
જાય તઈ.
હા મને
યુટ્યુબમાં જાય ને વોટ્સએપ પર જાય ને જઈ જાય.
વાહ.